એક ગામ હતું જે શંકરપુર તરીકે જાણીતું હતું. ત્યાં ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ સતત હારવો ન હતો. આ ગામમાં પ્રાચીન કાળથી શંકર ભગવાનનું એક પ્રાચીન મંદિર હતું. લોકો માનતા હતા કે અહીં શંકર ભગવાનની કૃપાથી તેઓના દુઃખો દૂર થાય છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ગામમાં મધ્યમાં બરાબર એક વિશાળ પીપળના વૃક્ષ નીચે આ મંદિર આવેલું હતું. લોકો અહીં રોજ સવારે અને સાંજના સમયે પૂજા માટે આવતા, પરંતુ સોમવારનો દિવસ ખાસ ગણાતો હતો, કારણ કે તે શંકર ભગવાનનો દિવસ ગણાતો અને તે દિવસે ખાસ પૂજા કરવામાં આવતી હતી. ગામમાં ભગવાન શંકરના ભક્તિમાં તન મનથી મગ્ન લોકો રહેતા હતા, પણ તેઓમાં સૌથી વધુ ભક્તિ ધરાવનાર લોકોમાં રાજન અને તેમની પત્ની ગંગા હતા. રાજન એક નાના ખેડૂત હતા, પરંતુ તેમનું મન ખૂબ જ વિશાળ હતું. તેઓની પાસે જે થતો તેમાંથી કાયમ થોડું મંદિરમાં આપતા અને રોજ શંકર ભગવાનની આરતી કરતા. રાજન અને ગંગા ખૂબ સંતાન પ્રેમી હતા, પણ તેઓને સંતાનનો અનુભવ કરવો નહોતો મળ્યો. એક દિવસ ગંગાએ ભગવાન શંકર પાસે આ સંકેત આપ્યો કે હે મહાદેવ, જો અમારી માનતા પૂરી થશે અને અમને સંતાન મળશે તો અમે તમારી સેવા અને પૂજા કદી નહીં છોડીએ. તેઓને આ મનોકામના સાથે સોમવારનું વ્રત રાખવાનું નક્કી કર્યું. પહેલા સોમવારથી જ ગંગા વ્રત રાખ્યું અને ભગવાન શંકરની આરાધનામાંથી શાંતિ પ્રાપ્ત કરી. એક પછી એક સોમવાર પસાર થતા લાગ્યા અને ગંગાની શ્રદ્ધા તથા ભક્તિ વધતી રહી. 9 સોમવાર સુધી ગંગાએ શ્રદ્ધાથી વ્રત રાખ્યું અને આખરે નવમા સોમવારે તેમને એક આનંદમય સંકેત મળ્યો કે તેમનું માનસિક ભક્તિનું ફળ મળવાનું છે. સમય પસાર થતાં ગંગાએ મકર સંક્રાંતિના દિવસે એક સુંદર અને સ્વસ્થ પુત્રનો જન્મ થયો. તે દિવસે રાજન અને ગંગા માટે સચ્ચા આશીર્વાદની સાથે હર્ષ અને આનંદથી ભરેલો હતો. તેઓએ તેના નામ શિવન રાખ્યું. શિવનના જન્મ પછી રાજન અને ગંગા રોજ સોમવારની પૂજામાં નવી ઉર્જા સાથે જોડાયા. તેમણે વ્રત અને પૂજા ચાલુ રાખી અને શિવને ભગવાન શંકરના પરમ ભક્તમાં ઉછેરવાનો સંકલ્પ કર્યો. શિવન ધીરે ધીરે મોટો થયો અને તેમના પિતાનો શ્રદ્ધાળુ સ્વભાવ પણ તેણે સ્વીકાર્યો. ભગવાન શંકરની કૃપાથી શિવન ખૂબ બુદ્ધિમાન અને સજાગ બન્યો. કેટલાક વર્ષો પછી ગામમાં એક ભયંકર દુષ્કાળ આવ્યો. વરસાદ ના આવતા ખેતરો સુકાઈ ગયા અને લોકો નિરાશ થઈ ગયા. તેમ છતાં રાજન અને ગંગાએ પોતાની ભક્તિ ટકી રાખી. એક દિવસ શિવને ગામમાં બધા લોકોને ભેગા કરીને કહ્યું, હવે આપણે ભગવાન શંકરને આમંત્રણ આપવું છે કે તેઓ આપણા ગામમાં વરસાદ લાવે.
ગામના બધા લોકો શિવની વાત સાંભળી મંદિર તરફ ચાલ્યા. ગામના લોકો સાથે રાજન અને ગંગા પણ જોડાયા. લોકોના આટલા ભક્ત અને શ્રદ્ધાથી ભરેલા અરજીઓ સાંભળી શંકર ભગવાન પ્રસન્ન થયા. તેઓએ પોતાના ત્રિશૂલથી આકાશમાં ચમત્કાર કર્યો અને મેઘધનુષ્ય દેખાવું શરૂ થયું. થોડા જ ક્ષણોમાં વરસાદ શરૂ થઈ ગયો. લોકોનું આનંદ અને શ્રદ્ધા બેહદ વધી ગઈ. શિવના કાર્ય અને ભગવાન શંકરની કૃપાથી ગામ ફરીથી સુખી અને સમૃદ્ધ બન્યું. આ પછી શિવના જીવનમાં ઘણા સંઘર્ષો આવ્યા, પરંતુ તે કદી શંકર ભગવાનની ભક્તિમાં.